માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા ભરૂચના પત્રકાર મિત્રો, મૂંગા પશુ માટે માનવતા બની સહારો બન્યા. અવી સૈયદે ઘાયલ નંદી માટે કરી જીવનદાયી દોડધામ. શહેરમાં માનવતા અને જીવદયાનું ઉજળતું ઉદાહરણ જોવા મળ્યું, જ્યારે અવી સૈયદ નામના યુવાને પગમાં ગંભીર રીતે ઘાયલ થયેલા નંદી માટે લોકોમાંથી સહાયની અપીલ કરી અને સમયસર મદદ મળી આવતા નંદીનો જીવ બચાવાયો. પ્રાપ્ત માહિતી અનુસાર કસક વિસ્તારમાં એક નંદીનું એક પગ ખરાબ રીતે ઘાયલ થયું હતું અને સતત લોહી વહેતું હતું. એ સમયે અવી સૈયદે ઘટના સ્થળે પહોંચી, વિડિયો તથા મેસેજ મારફતે સ્થાનિક લોકોને મદદ માટે અપીલ કરી હતી. અપીલને પ્રતિસાદ આપતા જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી નંદીના પગમાંથી વહેતું લોહી બંધ કરવામાં સફળતા મળતા તેને ખૂબ રાહત મળી હતી. અવી સૈયદની મૂંગા પશુઓ પ્રત્યેની લાગણી, કરુણા અને સતર્કતાથી ફરી એકવાર સાબિત થયું કે શહેરમાં આજે પણ એવા યુવાનો છે, જેઓ નિષ્કપટ પ્રાણીઓના દુઃખમાં સહાનુભૂતિથી આગળ આવે છે. આ ઘટના શહેરના જીવદયા સંગઠનો અને પશુપ્રેમીઓ માટે પણ પ્રેરણાદાયક બની છે.